ભગવાન શિવ એવા દેવ છે કે જેમની કૃપાથી સૌ મોટા પાપો પણ ક્ષમ્ય થઈ શકે અને એટલા માટે જ જ્યારે ભક્તોના જીવનમાં કોઈ દુઃખ કે કષ્ટ આવે ત્યારે તેમને સૌથી પહેલાં યાદ આવે છે દેવાધિદેવ Mahadev. માત્ર મનુષ્ય જ નહીં, પૌરાણિક કાળમાં ઋષિ મુનિઓએ પણ કરી હતી મહાદેવની ભક્તિ. ત્યારે આજે આપણે એક એવા ધામના કરવા છે દર્શન કે જેની સ્થાપના કપિલ મુનિ દ્વારા કરવામાં આવી હતી, જેથી તે ઓળખાય છે કપિલેશ્વર મહાદેવ તરીકે. વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાથી છ કિલોમીટર દૂર આવેલ છે આ શિવાલય. તો ચાલો આપણે પણ જાણીએ કપિલેશ્વર મહાદેવ ધામનો મહિમા. જ્યાં કપિલ મુનિએ કરી હતી તપસ્યા, એ ધામ ઓળખાય છે કપિલેશ્વર મહાદેવના નામે. શિવાલય એટલે કે ભગવાન શિવનું મંદિર માત્ર ધર્મ સ્થળ જ નહીં પણ એક ઉર્જા સ્થળ છે. જ્યાં શિવલિંગ હોય ત્યાં માત્ર પથ્થર નહીં પણ તપસ્યા, શક્તિ અને શાંતિનો અહેસાસ હોય છે. સરહદી વિસ્તાર ગણાતા વાવ ખાતે પાંચ હજાર વર્ષ પૌરાણિક કપિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ પ્રાચીન મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે. કહેવાય છે કે અહીં કપિલ મુનિએ કઠોર તપસ્યા કરી હતી અને મહાદેવને પ્રસન્ન કર્યા હતા, જેથી શિવજીએ તેમને દર્શન આપ્યા અને કપિલ મુનિ દ્વારા જ આ શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, જેથી જ આ ધામ ઓળખાય છે કપિલેશ્વર મહાદેવના નામે. વાવ થરાદ જિલ્લાના વાવનગર ખાતેથી છ કિલોમીટર જેટલા અંતરે સરદારપુરા ગામ નજીક કપિલેશ્વર મહાદેવનું ભવ્ય અને પુરાતન મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ પાંચ હજાર વર્ષ પહેલા મહાભારત કાળમાં ચાર વેદના જાણકાર એવા મહર્ષિ કપિલ મુનિએ કરાવ્યું હતું. તે સમયમાં આ વિસ્તાર ગાઢ જંગલથી છવાયેલ હતો. ગાઢ તપ કરવાના ઉદ્દેશ માટે મહર્ષિ કપિલ મુનિને આ જગ્યા પસંદ પડતા તેમણે આ જગ્યાએ આસન જમાવી અને અઘોર તપ આદર્યું હતું. આ મંદિરની ભવ્યતા નિહાળીને વનવાસ દરમિયાન પાંડવોએ અહીં મુકામ પણ કર્યો હતો.
કપિલેશ્વર મહાદેવનું આ મંદિર કપિલ મુનિએ બંધાયેલું હતું અને પાંડવો અત્રે ગુપ્તવાસ દરમિયાન રોકાયા હતા એવી એક લોકવાયકા છે. અત્યારે પાંડવોના ખોદેલા પાંચ કુવા, જે તળાવનું નામ પણ પાંચ કુવા છે, શરૂઆતમાં મંદિર જીર્ણ અવસ્થામાં હતું. સોલંકી કાળ સમયે આ મંદિરનું ભવ્ય નિર્માણ થયેલું હતું. અલાઉદ્દીનના સેનાપતિ મલેક કાફુર જ્યારે સાચોરથી ઢીમા ઉપર આક્રમણ કર્યું અને ત્યાંથી એના સૈનિકોની એક ટુકડીએ આ મંદિર ઉપર હુમલો કર્યો અને મંદિરને વિધ્વંસ કરવા મથ્યા, પણ વિધ્વંસ પૂરેપૂરો ન થયો. આજે પણ એનો તમામ નિશાનો જે પ્રાચીન કોતરણી છે એમાં આપણને નજરે પડે છે. ગુજરાત સરકારે આ મંદિરને રક્ષિત સ્મારક તરીકે ઘોષિત કરેલું છે.
અહીં મંદિર પરિસરમાં ભક્તોને પાંચ કૂવા પણ જોવા મળે છે. પાંચ પાંડવો જ્યારે હિમાલયમાં હાડ ગાળવા જતા હતા ત્યારે કપિલ મુનિના આશ્રમમાં રોકાયા હતા. મુનિની આજ્ઞાથી પાંચ પાંડવોએ પોતાના હાથેથી પાંચ કૂવાનું નિર્માણ કર્યું હતું, જેમાંથી પાંડવો કૂવામાંથી પાણી લાવીને શિવલિંગ પર અભિષેક કરતા હતા, જેમાં આજે પણ જળ જોવા મળે છે, જે કોઈ ચમત્કારથી કમ નથી. ઈસવીસન ચૌદસો બાસઠમાં કપિલેશ્વર મહાદેવ મંદિર પર બાદશાહે આક્રમણ કર્યું હતું, ત્યારે આસપાસ થતી ક્રૂરતા જોઈને મંદિરના પૂજારી નારાયણ ભારતી બાપુએ તે સમયે જીવતા સમાધિ લીધી હતી, પરંતુ મહાદેવના પ્રતાપથી આ મંદિર ખંડિત થયું ન હતું. ઉપરાંત બાદશાહે મંદિર પર અલગ અલગ શસ્ત્રો દ્વારા આક્રમણ પણ કર્યું, જેની નિશાનીઓ અત્યારે પણ આ મંદિરે જોવા મળી રહી છે.
અહીંયા કપિલેશ્વર દાદાનું પ્રાચીન, અતિ પ્રાચીન મંદિર આવેલું છે. અહીંયા દર્શન કરવાથી ધન્યતા અનુભવ થાય છે અને અમે અમારા પરિવાર સાથે અહીંયા દર્શન કરવા આવ્યા.
જ્યારે આસ્થામાં એવી વાત છે અહીંયા કે કુંતા માતા અને પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે કુંતા માતાને એવી માનતા હતી કે શિવના દર્શન કર્યા સિવાય પોતે અન્ન જળ લેતા નતા. તો ભીમ અને પાંડવોએ વિચાર્યું કે માં આટલા દિવસથી ભૂખ્યા છે, તો અહીંયા આગળ જ્યારે પાંડવોએ આ મંદિર બંધાવ્યું છે અને કપિલ મુનિના હાથે આનું મુહૂર્ત કરી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. આ એટલું આસ્થાનું કેન્દ્ર છે કે અહીંયાથી વાવ તાલુકો, થરાદ તાલુકો, આજુબાજુના બસો ગામથી માણસો અહીંયા આવે છે અને શ્રાવણ મહિનામાં તો અહીંયા દર સોમવારે મેળો ભરાય છે.
સમગ્ર ગુજરાતમાંથી લોકો અહીં દર્શનાર્થે આવે છે. આ મંદિરનું શ્રાવણ માસ અને મહાશિવરાત્રિના દિવસે વિશેષ મહત્વ રહેલું છે. ઉપરાંત અહીં મોટો મેળો પણ ભરાય છે. સાથે જ આખા વર્ષના દરેક સોમવારે વાવ સહિત સમગ્ર ગુજરાત તેમજ રાજસ્થાનમાંથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. તો આમ કપિલેશ્વર મહાદેવ ધામમાં જે પણ ભક્ત આવે છે તેની તમામ મનોરથ કૈલાશપતિ અચૂક પૂર્ણ કરે છે અને તેમના જ આશીર્વાદથી ભક્તોને થાય છે પુણ્યની પ્રાપ્તિ. દેવરામ મિસ્ત્રી, Bhakti Sandesh, સંદેશ ન્યૂઝ, વાવ થરાદ.